ગુજરાતને આજે મળશે નવું પ્રધાનમંડળ. સવારે 11:30 વાગ્યે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં પ્રધાનમંડળનો આજે શપથ ગ્રહણ કાર્યક્રમ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મહામંત્રી સુનિલ બંસલની ઉપસ્થિતિમાં યોજાશે શપથવિધિ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પદનામિત મંત્રીઓને અપાવશે હોદ્દા અને ગુપ્તતાના શપથ. શપથ ગ્રહણનો કાર્યક્રમ જાહેર થતાં જ ગુરુવારે બપોરે 3ના સુમારે ભૂપેન્દ્ર પટેલ સરકારના તમામ 16 મંત્રીઓએ સોંપ્યા રાજીનામા. પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં વિશ્વકર્મા સહિત તમામ મંત્રીઓએ રાજીનામાનો પત્ર સોંપ્યો મુખ્યમંત્રીને. રાજ્ય સરકારના નવા પ્રધાનમંડળમાં કોણ કોણ થશે સામેલ તેનું સસ્પેન્સ હજુ પણ યથાવત. છેલ્લી ઘડીએ રાજ્યપાલ અને મુખ્યમંત્રીની મુલાકાત રદ થયા બાદ શપથ ગ્રહણ માટે ફોન આવવાની રાહ જોતા ધારાસભ્યોના જીવ ઉચાટે. આજે સવારે આચાર્ય દેવવ્રતને પદનામિત મંત્રીઓની યાદી સોંપાયા બાદ જેમને પણ શપથ લેવાના હશે તેમને ફોનથી અપાશે જાણકારી. રાજીનામું આપનાર 6થી 10 મંત્રીઓનો ફરી એકવાર નવા મંત્રીમંડળમાં સમાવેશ થાય તેવો તર્ક. 16 નવા ચહેરા અને 6થી 10 જૂના મળીને મંત્રીમંડળનું કદ 24નું થાય તેવી શક્યતા. પરફોર્મન્સ અને જ્ઞાતિ જાતિ સહિતના રાજકીય સમીકરણોના આધાર પર મંત્રીઓને ફરી રિપીટ કરાય તેવી પણ શક્યતા. મુખ્યમંત્રીને રાજીનામા આપ્યા બાદ કેટલાક મંત્રીઓએ ખાલી કરી સ્વર્ણિમ સંકુલમાંથી સરકારી ઓફિસ. રાઘવજી પટેલ, હર્ષ સંઘવી સહિતના મંત્રીઓની ઓફિસો થઈ ખાલી, તો મંત્રીમંડળનું કદ વધવાની શક્યતાની વચ્ચે સ્વર્ણિમ સંકુલ 1 અને 2માં અન્ય ખાલી પડેલી ઓફિસોમાં પણ રાતોરાત શરૂ થયા કલરકામ અને સાફ સફાઈ. કોણ બનશે મંત્રી, કોણ કોણ હશે નવા ચહેરા, તમામ અટકળોની વચ્ચે મોડી રાત સુધી ગાંધીનગરમાં ચાલતો રહ્યો બેઠકોનો દોર. સાણંદના ધારાસભ્ય કનુ પટેલ અને પૂર્વ મંત્રી અને લીંબડીના ધારાસભ્ય એવા કિરીટસિંહ રાણાએ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સાથે ગાંધીનગર સર્કિટ હાઉસમાં કરી મુલાકાત. પુત્રોના મનરેગાના ભ્રષ્ટાચારના કારણે વિવાદમાં આવેલા લીમખેડાના ધારાસભ્ય અને સરકારના પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડને મંત્રીમંડળમાં સ્થાન નહીં મળે તેમ નિશ્ચિત. પુત્રોના અનેક વિવાદ તેમજ પંચાયતની ચૂંટણીમાં પુત્રોની હારના કારણે ચર્ચામાં રહેલા ભીખુસિંહ પરમારની પણ મંત્રીમંડળમાંથી થશે બાદબાકી. તો એક વ્યક્તિ એક પદની જ ભાજપની પરંપરા પ્રમાણે જગદીશ વિશ્વકર્મા પણ મંત્રીમંડળમાં નહીં થાય સામેલ. નવા મંત્રી માટે હંગામી ધોરણે અંગત સચિવ અને અંગત મદદનીશોની થઈ નિયુક્તિ. શપથવિધિથી લઈને મહત્તમ 2 મહિનાની મર્યાદા માટે 35 સેક્શન ઓફિસર અને 35 નાયબ સેક્શન ઓફિસરની ટીમ. જીએડીએ જાહેર કર્યો પરિપત્ર. એસઓ અને ડીવાયએસઓને વિવિધ વિભાગો માટે મંત્રીઓના સચિવ અને અંગત મદદનીશ તરીકે કામગીરી સોંપવા આજે 10 વાગ્યે જીએડીએ બોલાવી મીટિંગ.
મહાત્મા મંદિરમાં મંત્રીઓની શપથવિધિની તૈયારીઓને આખરી ઓપ. રાજ્યપાલ સહિત મુખ્ય સ્ટેજ પર 31 ખુરશીઓ. મુખ્ય સ્ટેજની બાજુમાં સંતો મહંતો માટે ખાસ વ્યવસ્થા. વીઆઈપી માટે રાખવામાં આવ્યા 200 જેટલા સોફા. સ્ટેજ પર અને સાઈડમાં મુકાઈ મોટી એલઈડી સ્ક્રીન.
શપથવિધિ કાર્યક્રમ માટે મહાત્મા મંદિરમાં રાતોરાત થઈ તૈયારીઓ. મંત્રીઓને શપથ અપાવવા મંચ કરાયો તૈયાર. શપથવિધિના મંચના બેકડ્રોપ પર નજરે પડ્યું હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનું સૂત્ર. તો રાષ્ટ્રીય અને પ્રદેશના નેતાઓ તેમજ ધારાસભ્યો સહિતના વીવીઆઈપીઓ માટે પણ કરાઈ વ્યવસ્થા. આમંત્રિતોને મોકલાયા નિમંત્રણ કાર્ડ. શપથવિધિનો કાર્યક્રમ સંપન્ન થયા બાદ આજે સાંજે મળશે ભૂપેન્દ્ર પટેલના નવા કેબિનેટની બેઠક. આજની કેબિનેટની બેઠકમાં જ ખાતાઓની વહેંચણી કરી મંત્રીઓને સોંપાશે નવા વિભાગનો ચાર્જ. કાર્યભાર ઓછો કરવા પોતાની પાસેના ખાતાઓ પૈકી કેટલાક ખાતાઓ અન્ય મંત્રીઓને મુખ્યમંત્રી સોંપે તેવી પ્રબળ શક્યતા.
રાજકોટના ધારાસભ્યને મંત્રીમંડળમાં સ્થાન મળશે તેવો સાંસદ રામ મોકરિયાનો વેધક ઇશારો. રાજકોટથી ધારાસભ્ય ઉદય કાનગડ, દર્શિતા શાહ અને રમેશ ટીલાળા હાલ ગાંધીનગરમાં. રાજકોટ પરત આવે ત્યારે લાલ બત્તીવાળી કારમાં આવે તેવી મોકરિયાએ વ્યક્ત કરી આશા.
શિયાળાના પ્રારંભની વચ્ચે જ વાતાવરણમાં પલટો. ડાંગ, નવસારીમાં વરસ્યો 1 ઇંચ સુધીનો વરસાદ. 20થી 23 ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદની વકી. મોડી રાત્રિના ઠંડીનો ચમકારો તો દિવસે ગરમીનો થઈ રહ્યો છે અનુભવ. દિવાળીના તહેવારમાં પ્રતિ કલાકે 43 વ્યક્તિને અકસ્માતમાં ઈજા થઈ શકે છે. સામાન્ય દિવસો કરતાં દિવાળીના તહેવારમાં 84% કેસ વધવાનું ઇમરજન્સી 108નું અનુમાન. દાઝી જવાના 700% તો મારામારીથી ઈજામાં 125% જેટલા વધારાનું અનુમાન.
દિવાળીના તહેવારો દરમિયાન અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત દવાખાના અને હોસ્પિટલો ચાલુ રહેશે. અર્બન હેલ્થ સેન્ટરો અને મનપા સંચાલિત હોસ્પિટલમાં દાઝેલા દર્દીઓને સારવાર માટે અલાયદા વોર્ડની વ્યવસ્થા કરવામાં આવી.
વરસાદી પાણી વચ્ચે 23 ઓક્ટોબરથી કચ્છમાં રણોત્સવના આરંભનું કચ્છ કલેક્ટરે બહાર પાડ્યું જાહેરનામું. રજિસ્ટ્રેશન વિનાના ઊંટ, ઘોડા કે પશુની સવારી પર પ્રતિબંધ. રણ વિસ્તારને પ્લાસ્ટિક ફ્રી ઝોન તરીકે કરાયો જાહેર. 2થી 5 નવેમ્બર સુધી ગિરનારની લીલી પરિક્રમાનું આયોજન. કારતક સુદ અગિયારસના રાત્રિના 12 વાગ્યાથી પરિક્રમાનો વિધિવત રીતે થશે પ્રારંભ. પરિક્રમા માટે પહોંચવા વધારાની એસટી રિક્ષા ભાડા પર નિયંત્રણ. જરૂર મુજબના સ્થળે વીજ પુરવઠાની વ્યવસ્થાનું પ્રશાસને શરૂ કર્યું આયોજન. 2 નવેમ્બરના પહેલા પરિક્રમા માટે ન પહોંચવા શ્રદ્ધાળુઓને અપીલ. અમદાવાદ કેમ્પ હનુમાનના દર્શનના સમયમાં 23 ઓક્ટોબર સુધી કરાયા મોટા ફેરફાર. મંદિર દર્શનાર્થીઓ માટે રાત્રિના 11 વાગ્યા સુધી રહેશે ખુલ્લું. કાળી ચૌદસના એટલે કે રવિવારે રાત્રે 12 વાગ્યે મહાઆરતીનું પણ આયોજન.
3જી જાન્યુઆરીથી 3 કલાકમાં જ હવે બેંક ખાતામાં ચેકના નાણાં મળી જશે જમા. 4 ઓક્ટોબરના વ્યવસ્થામાં અમલ મુકાયા બાદ ધ્યાને આવ્યું કે બેંકની મોટાભાગની શાખાઓએ સ્કેનર જ વસાવ્યા ન હતા. રિઝર્વ બેંકે નવેસરથી કરી જાહેરાત. અમદાવાદ સુભાષ બ્રિજ આરટીઓમાં કાર અને ટુ વ્હીલરના પસંદગીના નંબર માટે મંગાવાઈ અરજી. 23થી 28 ઓક્ટોબર સુધીમાં રજિસ્ટ્રેશન બાદ 28મીએ જ થશે ઓક્શન. દિવાળીના તહેવારોમાં ઓક્શન હોવાથી વધુ આવક થવાનો આરટીઓને અંદાજ.
પુરવઠા પ્રશાસનના સર્વરના વાંકે અનેક પરિવારને રાશનનો જથ્થો નહીં મળે. 5 દિવસથી સર્વરમાં ટેકનિકલ ક્ષતિ છતાં નિરાકરણ નથી. લાભાર્થીઓને પ્રશાસનના પાપે દરરોજ રેશનિંગની દુકાને ધક્કા થાય છે. સર્વર પૂર્વવત કાર્યરત ન થાય ત્યાં સુધી લોકોને હાડમારી યથાવત રહેશે.
નેશનલ મેડિકલ કાઉન્સિલે મેડિકલ કોલેજો અને બેઠકોની ફરી નવી યાદી કરી જાહેર. ગુજરાતમાં એમબીબીએસની 150ના વધારા સાથે સીટ વધીને થઈ 7575. ઇન્સ્પેક્શનમાં ગેરરીતિ મુદ્દે તપાસ બાદ વિવાદમાં આવેલી સ્વામિનારાયણ મેડિકલ કોલેજમાં 100 બેઠકનો વધારો. વારંવાર યાદી બદલાતા મેડિકલ પ્રવેશ પ્રક્રિયામાં થઈ રહ્યો છે વિલંબ.
દેશમાં સૌ પ્રથમ ગુજરાત યુનિવર્સિટીમાં શરૂ કરાયેલા ઓનલાઈન ડિગ્રી કોર્સિસમાં 150થી વધુ વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો. 1268 વિદ્યાર્થીઓએ પ્રવેશ માટે રસ દાખવ્યો, પણ હજી સુધી 362 વિદ્યાર્થીઓએ જ ફી ભરી. કેટલીક અરજીઓ નામંજૂર કરાઈ. અમદાવાદના વિવિધ વિસ્તારમાં બેસતા ફેરિયાઓને તાલીમ આપવાની ધીમી કામગીરીથી મનપા કમિશનરે વ્યક્ત કરી નારાજગી. તમારાથી કામ ન થતું હોય તો એજન્સીને કામ સોંપવા મનપા કમિશનરની ટકોર. ડેપ્યુટી કમિશનરોને તમામ પાસે આવતી ફાઇલો જોવાની ટેવ પાડવાની બંછાનિધિ પાનીએ ટકોર કરી. દેશ છોડીને ભાગતા ગુનેગારોને રોકવા ઓનલાઈન લુકઆઉટ નોટિસનું પોર્ટલ. ડીજીજીઆઈ, ડીઆરઆઈ અને સીજીએસટીના નોડલ ઓફિસરના માધ્યમથી આ પોર્ટલની માહિતી અધિકારીઓ મેળવી શકશે. અગાઉ મેન્યુઅલી લેટર લખીને ઈમેલ કરીને બહાર પડાતી હતી નોટિસ.
ખ્યાતિ હોસ્પિટલ કાંડના આરોપી કાર્તિક પટેલની જામીન અરજી અમદાવાદ ગ્રામ્ય કોર્ટે ફગાવી. પીએમજેએવાય યોજનાનો દુરુપયોગ કરી ખોટી એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરનાર હોસ્પિટલના માલિક કાર્તિક પટેલે દસ્તાવેજો કરવા માટે માંગ્યા હતા 10 દિવસના જામીન. ગંભીર ગુનામાં કસ્ટડીમાંથી દસ્તાવેજો માટે અન્ય ઉપાયો વિચારવાનું કહી ફગાવાયા જામીન.
દાદાગીરીથી ઢોર છોડાવી જવા મુદ્દે પશુ માલિકો સાથે સાંઠગાંઠ ધરાવતા પોલીસ કર્મચારીઓ સહિત 9 સસ્પેન્ડ. સીએનસીડી વિભાગ અને પોલીસની સંયુક્ત તપાસમાં પશુ માલિક સાથે સ્ટાફની સંડોવણીના પુરાવા મળ્યા. રાજકોટ સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં વેન્ટિલેટરમાં જોડેલી માસ્ક ટ્યુબ સળગતા દર્દી દાઝ્યો. ટીબી વોર્ડમાં આગથી મચી અફરાતફરી. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે ઘટનાને પગલે તબીબ, નર્સિંગ સ્ટાફ, ઇલેક્ટ્રિશિયન, વોલેન્ટિયર વગેરેની હાથ ધરાઈ પૂછપરછ.
રાજ્યમાં વિકાસ સપ્તાહ અંતર્ગત થયા કરોડોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. વિકાસ રથના માધ્યમથી 959 કરોડના 9254 ખાતમુહૂર્ત અને લોકાર્પણ સંપન્ન. વિકાસ રથના માધ્યમથી વિવિધ યોજનાના 24થી વધારે લાભાર્થીઓને મળી 79 કરોડથી વધુની સહાય. ટ્રમ્પના ટેરિફ વચ્ચે ભારતે પ્રથમ સેમિકન્ડક્ટર ચીપ બનાવી મોકલી દીધી અમેરિકા. અમેરિકા ફાંકા ફોજદારી કરતું રહ્યું અને ભારતે સેમિકન્ડક્ટરમાં આગેવાન થવા માટે શરૂ કરી દોટ. ગુજરાતમાં બનેલું પ્રથમ ચીપ મોડ્યુલ કેલિફોર્નિયા મોકલાયું.
જામનગરમાં સેન્ટ્રલ જીએસટી વિભાગના દરોડા, 12 પેઢીઓ પર હાથ ધરવામાં આવ્યું સર્ચ ઓપરેશન. જામનગર જીઆઈડીસી, ઉદ્યોગનગર સહિત વિવિધ વેપારીઓની ઓફિસ અને ઘરમાં કરાઈ તપાસ. બ્રાસ ઉદ્યોગ સાથે સંકળાયેલી 12 પેઢીઓ પર કસાયો સકંજો.
ભાવનગર એસઓજી પોલીસની કાર્યવાહી. નાર્કોટિક્સના સેવનમાં ઉપયોગમાં લેવાતા ગોગો સ્મોકિંગ કોન અને રોલ પેપરનું વેચાણ કરતા 7 લોકો સામે ગુનો દાખલ કરાયો. પોલીસે પ્રતિબંધ માટે બહાર પાડ્યું છે જાહેરનામું. જાહેરનામાનો ભંગ કરતા લોકો સામે ફરિયાદ.
વેપારીઓને રોકાણ સામે ઊંચા વળતરની લાલચ આપી ઠગાઈ આચરવાના કેસમાં આરોપીની ધરપકડ. અમદાવાદની રામોલ પોલીસે મુખ્ય આરોપી મહેશ જૈનની કરી ધરપકડ. 16 લોકો સાથે 5 કરોડ 42 લાખની ઠગાઈ આચરી હોવાનો આરોપ. આરોપીનો ભાઈ નવીન જૈન અને ભાણિયો શુભમ હજુ ફરાર. સ્વચ્છતા ન જાળવતી બે હોટલ સીલ કરાઈ. આણંદ સામરખા ચોકડી પાસેની અંબર રેસ્ટોરન્ટ અને બાકરોલની આશીષ ચાઇનીઝ કિંગ હોટેલને મહાનગરપાલિકાએ કરી સીલ. હોટલમાં ગંદકી જોવા મળી, સાથે અખાદ્ય ખોરાક મળી આવતા કરાઈ કાર્યવાહી.
ગોધરાના આગળિયા ગામમાં આધેડ મહિલાની હત્યાનો ઉકેલાયો ભેદ. ફરિયાદી પતિએ જ કરી હતી પોતાની પત્નીની હત્યા. દરરોજનો ઘરકંકાસ નીકળ્યો જવાબદાર. ગણતરીની કલાકોમાં જ પકડાયો આરોપી પતિ. હિંમતનગરમાં લાગુ કરવામાં આવેલા હુડાનો વિરોધ યથાવત. 11 ગામના મિલકત ધારકોએ હિંમતનગરમાં યોજી કેન્ડલ માર્ચ. આગામી 30 ઓક્ટોબરે ખેડૂત મહાસભાનું આયોજન. 2015માં હુડાની અમલવારી સ્થગિત કરાયા બાદ ફરી લાગુ કરાતા રોષ.
યુવા કોંગ્રેસના રાષ્ટ્રીય સચિવ તરીકે ડોક્ટર મહિપાલસિંહ ગઢવીની નિયુક્તિ. વિદ્યાર્થીઓ અને યુવાનોના પ્રશ્નોને લઈને મહિપાલસિંહ ગઢવીએ અનેકવાર ઉઠાવ્યો છે અવાજ. એનએસયુઆઈના પ્રમુખ પદે 4 વર્ષ આપી છે સેવા. મંત્રીમંડળના વિસ્તરણને લઈને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ સાધ્યું નિશાન. મંત્રીઓને કેમ પડતા મૂકવામાં આવ્યા તેનું કારણ જણાવે સરકાર. મંત્રીઓને હટાવવા પાછળનું કારણ સરકારે આપવું જોઈએ. બચુ ખાબડના પુત્રો પર ભ્રષ્ટાચારના આરોપોને લઈને કોંગ્રેસે સરકાર પર કર્યા પ્રહાર.
12 ઓક્ટોબરે બોટાદના હળદળમાં થયેલ ઘર્ષણ મુદ્દે આમ આદમી પાર્ટીના બે નેતાઓની ધરપકડ. અમદાવાદમાં આપના કાર્યાલય પરથી રાજુ કરપડા અને પ્રવીણ રામની ધરપકડ. બંનેને બોટાદ લઈ જવામાં આવ્યા. રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત 85 લોકો વિરુદ્ધ હત્યાનો પ્રયાસ અને રાયોટિંગનો ગુનો નોંધાયો.
જૂનાગઢના એવનગરમાં અધિકારી પર ભ્રષ્ટાચારનો લાગ્યો આરોપ. નીચા ભાવનું ટેન્ડર રદ કરાવી ઊંચો ભાવ ભરાવવા દબાણ કરાતું હોવાનો આરોપ. ટીડીઓ ખુદ સરપંચને ભ્રષ્ટાચાર કરતા શીખવે છે તેવો ઉપસરપંચનો આરોપ. સમગ્ર મામલે તપાસ કરવા ઉપસરપંચની માંગ. સુરતના બારડોલીમાં આવેલી ઉકા તરસાડિયા યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં. ફી વસૂલ્યા બાદ વિદ્યાર્થીઓના એડમિશન કર્યા રદ. 50 વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરી દેતા વિદ્યાર્થીઓ અને વાલીઓનો વિરોધ. જાણ કર્યા વિના લિવિંગ સર્ટિફિકેટ આપી દેવાયા હોવાનો આરોપ.
અમદાવાદના કોટ વિસ્તારમાં ભદ્રમાં પાથરણાવાળાઓને દિવાળી સમયે હાઈકોર્ટમાંથી મળી રાહત. વચગાળાની વ્યવસ્થા રૂપે ભદ્ર વિસ્તારમાં ફેરિયાઓ કરી શકશે વ્યવસાય. 3 જગ્યાઓએ વચગાળાની વ્યવસ્થાના ભાગરૂપે ફેરિયાઓને ધંધો કરવાની છૂટ. વધુ સુનાવણી દિવાળી વેકેશન બાદ હાથ ધરાશે.
બનાસકાંઠામાં ભારે વરસાદને કારણે પાક નિષ્ફળ જતા આર્થિક સહાય માટે ખેડૂતોની માંગ. અતિવૃષ્ટિના કારણે નદી, નાળા, ડેમ નજીકના ખેતરો થાય છે જળબંબાકાર. મગફળી, બાજરી, જુવાર સહિતના ચોમાસુ પાક નિષ્ફળ જતા ખેડૂતો મુકાયા છે ચિંતામાં. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના અનેક ગામોમાં વરસાદ. ઉપસળમાં પડેલા વરસાદથી ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા. ડાંગરની કાપણી સમયે જ વરસાદ થતા પાકને નુકસાન થવાની ભીતિ. વરસાદ ખમૈયા કરે તેવી ખેડૂતો કરી રહ્યા છે પ્રાર્થના. ગીર સોમનાથના મેરાવળ માર્કેટિંગ યાર્ડમાં દિવાળીના તહેવારને લઈ રજા જાહેર. 18 ઓક્ટોબરથી 23 ઓક્ટોબર સુધી યાર્ડ રહેશે બંધ. 24 ઓક્ટોબરથી યાર્ડમાં રાબેતા મુજબ કામકાજ થશે શરૂ.
શુગર ક્ષેત્રે ખાનગી કંપનીઓના પ્રવેશ બાદ નવસારીમાં સ્થિતિ બદલાઈ. ખાનગી શુગર કંપનીઓ એક સાથે રૂપિયા ચૂકવી રહી હોવાથી ખેડૂતો ખાનગી શુગર તરફ આકર્ષાયા. હરીફાઈને કારણે સહકારી સંસ્થાઓ પણ બની સક્રિય. ખેડૂતોના હિતમાં બદલ્યા નિયમો.
સિંહણના અપમૃત્યુના કેસમાં પકડાયા બે આરોપી. 9 ઓક્ટોબરે લીલિયાના કણકોટ ગામમાં શેત્રુંજી નદીના કાંઠે મળ્યો હતો બાળ સિંહણનો મૃતદેહ. ખેતરમાં ઇલેક્ટ્રિક શોક લગાવીને નિપજાવ્યું હતું સિંહણનું મૃત્યુ. વન વિભાગ અને પોલીસની ટીમે ખેડૂત અને ખેતમજૂરની કરી ધરપકડ.
જામનગરમાં ફટાકડાના ફાયર અભિપ્રાય માટે માત્ર 73 અરજી. પ્રાંત અધિકારીની કચેરીમાં ફટાકડાના હંગામી વેચાણ માટે 90 અરજી આવી. હાપા, દુધાપરમાં ગેરકાયદે ફટાકડાનું વેચાણ કરનારા 4 લોકો સામે ફરિયાદ. રાજકોટના 6 વોર્ડમાં 127 કરોડના ખર્ચે બનશે નવા રોડ. મુંજકા, માધાપર, ઘંટેશ્વર અને મનહરપુરમાં રસ્તા કરાશે પહોળા. સરકારી ગ્રાન્ટમાંથી વર્ષે એક ટેન્ડરના નવા નિયમ હેઠળ ઝોન વાઇઝ કરાશે રસ્તાના કામ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નવા સત્રથી ડિપ્લોમા ઇન સેનેટરી ઇન્સ્પેક્ટરનો એક વર્ષનો નવો કોર્સ શરૂ થશે. વિદ્યાર્થીઓને ટેકનિકલ, પ્રેક્ટિકલ તાલીમ અપાશે. પાલિકા, જિલ્લા પંચાયતની ભરતીમાં થશે ફાયદો.
જાન્યુઆરીમાં રાજકોટમાં યોજાશે સૌરાષ્ટ્ર કચ્છ રિજનની વાઇબ્રન્ટ સમિટ. ખેતીવાડી, એન્જિનિયરિંગ, ઓટોમોબાઈલ સહિતના ક્ષેત્રમાં રોકાણની ઉજ્જવળ તક. 8થી 9 જાન્યુઆરીએ યોજાનારી વાઇબ્રન્ટ સમિટને લઈને પ્રશાસને શરૂ કરી તૈયારી. કોમેડિયન કપિલ શર્માના કેનેડા સ્થિત કેપ્સ કાફે પર ફરી એક વખત ગોળીબાર. તૂટી ગયા કાચ, દિવાલોમાં પડી ગયા ગોળીઓના નિશાન. લોરેન્સ બિશ્નોઈ ગેંગે સ્વીકારી હુમલાની જવાબદારી. 4 મહિનામાં કપિલ શર્માના કાફે પર ત્રીજી વાર કરાયો ગોળીબાર.
બિહાર વિધાનસભા ચૂંટણી માટે પહેલા તબક્કાની ઉમેદવારીનો છેલ્લો દિવસ. પહેલા તબક્કાનું મતદાન 6 નવેમ્બરે. 121 બેઠક પર થશે મતદાન. 14 નવેમ્બરે આવશે પરિણામ.
ગૃહમંત્રી અમિત શાહ બિહારમાં પ્રચાર અભિયાનની કરશે શરૂઆત. છપરામાં થશે રેલી. પ્રબુદ્ધ નાગરિકોના જનસંમેલનને પણ સંબોધન કરશે. નીતિશ કુમાર સાથે મુલાકાત બાદ શરૂ થશે પ્રચાર અભિયાન. મહાગઠબંધનમાં બેઠકોની વહેંચણીનું સસ્પેન્સ યથાવત. આજે થઈ શકે છે જાહેરાત. બેઠકોની વહેંચણીની જાહેરાત પહેલા જ કોંગ્રેસે જારી કરી 48 ઉમેદવારોની યાદી. આરજેડીએ પણ અનેક ઉમેદવારોને આપ્યો પક્ષનો સિમ્બોલ. બિહારની ચૂંટણીમાં આજે જાણીતા ઉમેદવારો દાખલ કરશે નામાંકન. અભિનેતા અને ગાયક ખેસારીલાલ યાદવ આરજેડી તરફથી દાખલ કરશે ઉમેદવારી પત્ર, તો લોકગાયિકા મૈથિલી ઠાકુર ભાજપ તરફથી અલીનગર બેઠક પર ભરશે ઉમેદવારી ફોર્મ. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં પ્રચાર માટે ભાજપે જાહેર કરી 40 સ્ટાર પ્રચારકની યાદી. પ્રધાનમંત્રી મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિત 40 મોટા નેતાઓ હુંકાર ભરશે. ભોજપુરી સુપરસ્ટાર પવન સિંહનું પણ નામ સામેલ યાદીમાં.
બિહારના દાનાપુરમાં ચૂંટણી પ્રચારમાં ઉતર્યા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ. ભાજપના ઉમેદવાર રામ કૃપાલ યાદવના સમર્થનમાં યોજી રેલી. જંગલ રાજની અપાવી યાદ. ઉત્તર પ્રદેશ અને બિહારનો સદીઓ જૂનો સંબંધ હોવાની કરી વાત. બિહારના રાધોપુર વિધાનસભાના ભાજપના ઉમેદવાર સતીશ કુમારે તેજસ્વી યાદવને ગણાવ્યા વોટના સોદાગર. પહેલા માતાને હરાવી, હવે પુત્રનો વારો. ઉમેદવારી નોંધાવતા પહેલા સતીશ કુમારે શિવ મંદિરમાં કરી પૂજા.
જેડીયુના ઉમેદવાર શ્રવણકુમારનો દાવો, બિહારમાં ફરી એકવાર બનશે નીતિશ કુમારની સરકાર. 225થી વધુ બેઠક જીતશે. નાલંદા વિધાનસભા બેઠક પરથી શ્રવણકુમારે નોંધાવી ઉમેદવારી. વિધાનસભાની ચૂંટણી પહેલા બિહારમાં જેડીયુને વધુ એક ઝટકો. જેડીયુના પ્રદેશ મહાસચિવ આસમા પ્રવીણે પાર્ટીમાંથી આપ્યું રાજીનામું. મહુવા વિધાનસભા બેઠક પરથી ટિકિટ ના મળતા વ્યક્ત કરી નારાજગી. મહુવાથી અપક્ષ તરીકે ચૂંટણી લડવાની કરી જાહેરાત.
Rahul Gandhi આજે ઉત્તર પ્રદેશ અને અસમના પ્રવાસે. ફતેપુરમાં હરિઓમ વાલ્મીકીના પરિવાર સાથે મુલાકાત કરશે. હરિઓમ વાલ્મીકીની અમાનુષી મારને લઈ હત્યા થઈ હતી. અસમમાં સિંગર ઝુબિન ગર્ગને પણ અર્પણ કરશે શ્રદ્ધાંજલિ. અમેરિકામાં શીખ સમુદાય વિરુદ્ધ અપાયેલા નિવેદન અંગેના કેસમાં રાહુલ ગાંધી વિરુદ્ધ દલીલો પૂર્ણ. વારાણસી કોર્ટ આજે સંભળાવી શકે છે ચુકાદો. અગાઉ રાહુલ ગાંધી સામે થયેલી અરજીઓ કરાઈ હતી રદ. રિવિઝન બાદ અરજીઓ થઈ હતી મંજૂર.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 42% ઓબીસી અનામત લાગુ કરવા તેલંગાણા સરકારને ઝટકો. હાઈકોર્ટ મેરિટ આધારે નિર્ણય કરે, રાજ્ય સરકારની અરજી ફગાવતા ખચકાય નહીં તેવું સુપ્રીમ કોર્ટનું અવલોકન.
ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા પર જૂતું ફેંકવાની ઘટનામાં સુપ્રીમની ટકોર. વાણી સ્વતંત્રતાનો ઉપયોગ અન્યોની ગરિમા, સન્માનના ભોગે ન કરી શકાય તેવું સુપ્રીમનું આંકલન. સીજેઆઈ પર જૂતું ફેંકનારા વકીલ રાજેશ કિશોરે હજુ સુધી નથી માંગી માફી.
પ્રધાનમંત્રી મોદી આંધ્રપ્રદેશના શ્રીશૈલમમાં ભ્રામરાંબા મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની કરી પૂજા અર્ચના. મંદિરના પૂજારીએ પ્રધાનમંત્રીને તિલક લગાવીને કર્યું સ્વાગત. ત્યારબાદ શ્રી શિવાજી સ્ફૂર્તિ કેન્દ્રમાં કરી પૂજા. પ્રધાનમંત્રી મોદીએ કુર્નુલમાં 13,430 કરોડના વિકાસ પ્રોજેક્ટનું કર્યું લોકાર્પણ અને શિલાન્યાસ. જનસભાને કરી સંબોધિત. ચંદ્રબાબુ નાયડુના નેતૃત્વમાં આંધ્રપ્રદેશનો ઝડપભેર વિકાસ થઈ રહ્યો હોવાની કરી વાત. 21મી સદી હશે 140 કરોડ હિન્દુસ્તાનીઓની. આંધ્રપ્રદેશ આત્મનિર્ભર ભારતનું પ્રમુખ કેન્દ્ર બની રહ્યું હોવાની પણ પ્રધાનમંત્રી મોદીએ કરી વાત. આખું વિશ્વ ભારતને જોઈ રહ્યું છે મેન્યુફેક્ચરિંગ સેક્ટરના હબ તરીકે, જેનો આધાર છે આત્મનિર્ભરનું વિઝન. આંધ્રમાં બનાવાશે નવું ઇન્ટરનેશનલ સબસી ગેટવે.
ભાગેડુ આરોપીઓને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ચેતવણી. દરેક ભાગેડુને ન્યાય વ્યવસ્થાની સમક્ષ ઊભા કરવાનો આવી ગયો છે સમય. તેઓને દેશમાં પરત લાવવા એ સરકારનું દાયિત્વ. પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વમાં સરહદીય સુરક્ષાની સાથે મજબૂત કાયદો વ્યવસ્થાની ભારત વધી રહ્યું છે આગળ.
લાંચ કેસમાં કેન્દ્રીય તપાસ એજન્સીએ પંજાબ પોલીસના રોપડ રેન્જના ડીઆઈજી હરચરણસિંહ ભુલ્લરની કરી ધરપકડ. વચેટિયાના માધ્યમથી સ્ક્રેપના વેપારી પાસેથી રૂપિયા 8 લાખની લાંચ માંગવાનો આરોપ. ધરપકડ બાદ સીબીઆઈની ટીમે ડીઆઈજી હરચરણસિંહની મોહાલી સ્થિત ઓફિસ અને ચંદીગઢ સ્થિત નિવાસસ્થાને પાડ્યા દરોડા. 5 કરોડ કેશ, મોટા પ્રમાણમાં સોના ચાંદીના દાગીના અને જમીનના દસ્તાવેજ કરાયા જપ્ત.
પંજાબના રોપર ડીઆઈજી હરચરણ ભુલ્લર આજે સીબીઆઈ કોર્ટમાં હાજર થશે. ભુલ્લર 8 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો હતો. તેના ઘરમાંથી 5 કરોડ રોકડા અને 1.5 કિલો સોનું અને મોંઘી ઘડિયાળ પણ મળી આવી. પોલીસે હાથ ધરી કાયદેસરની કાર્યવાહી.
છત્તીસગઢના 208 નક્સલીઓ સ્વીકારશે શરણાગતિ. નક્સલવાદના ઇતિહાસમાં સૌથી મોટી શરણાગતિ. 2026 પહેલા નક્સલવાદને જડમૂળમાંથી દૂર કરવાનું કેન્દ્રીય ગૃહ મંત્રાલયનું લક્ષ્ય.
ઓડિશાના મલકાનગરીમાં નક્સલ વિરોધી અભિયાનમાં પોલીસને મળી મોટી સફળતા. નક્સલીઓની બંદૂક ફેક્ટરીનો કર્યો નાશ. મોટા પ્રમાણમાં વિસ્ફોટક પદાર્થ અને હથિયાર બનાવવાની સાધન સામગ્રી કરી જપ્ત. ઉત્તરકાશીના એક રેસ્ટોરન્ટનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. થૂક લગાવીને તંદૂરી રોટી બનાવવાનો વિડીયો વાયરલ થતા હિન્દુ સંગઠનોમાં આક્રોશ. મુખ્ય બજારમાં હિન્દુ સંગઠનોનું પ્રદર્શન, બંધ કરાવ્યું બજાર.
અમૃતસરમાં સરહદ નજીકથી ફરી મળ્યા વિસ્ફોટક. ગ્રામ્ય પોલીસે 3 ગ્રેનેડ, આઈઈડી અને ડેટોનેટર મળી આવ્યા. ટેડી ગામના ખેતરમાંથી વિસ્ફોટક મળ્યા. સુરક્ષા એજન્સીઓ થઈ સતર્ક.
દિવાળી ટાણે દિલ્હીમાં વાયુ પ્રદૂષણ વકર્યું. એર ક્વોલિટી ઇન્ડેક્સ 362 સુધી પહોંચી ગયો. સતત ત્રીજા દિવસે દિલ્હીમાં હવાની ગુણવત્તા ખરાબ રહી. હજુ આવનારા દિવસોમાં પણ એક્યુઆઈ ઘણી ખરાબ થાય કે તેનાથી પણ વધુ ગંભીર અસર થાય તેવી શ્રેણીમાં રહેવાની આશંકા. એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનાની નિષ્પક્ષ તપાસ માટે કેપ્ટન સભરવાલના પિતાની સુપ્રીમમાં અરજી. એર ઇન્ડિયા બોઈંગ 7878ના ડ્રીમલાઇન વિમાન દુર્ઘટના સેવાનિવૃત્તિ ન્યાયાધીશની સીધી દેખરેખ હેઠળ નિષ્પક્ષ, પારદર્શી અને ટેકનિકલ રૂપથી સુદૃઢ તપાસ કરાવવા માંગ. સાણંદ તાલુકાના ચેખલા ગામે ખેડૂતની વડીલોપાર્જિત જમીન પચાવવાના કેસમાં પોપ્યુલર બિલ્ડર રમણ પટેલ સામે ટ્રાયલ પૂર્ણ થતા 17મીએ ચુકાદો. બોગસ પેપર્સના આધારે જમીનનો દસ્તાવેજ કરી દીધો હોવાના રમણ પટેલ પર આરોપ. હજુ પણ આ કેસમાં 4 આરોપી પોલીસ પકડથી દૂર.
પાકિસ્તાનના પ્રધાનમંત્રીનું હાસ્યાસ્પદ નિવેદન. અફઘાનિસ્તાને પાકિસ્તાન પર ભારતના કહેવાથી કર્યો હુમલો. અફઘાનિસ્તાનના વિદેશ મંત્રીની ભારત મુલાકાતનો સંદર્ભ આપ્યો. અગાઉ પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફે પણ ભારતને જ ગણાવ્યું હતું જવાબદાર.
ટ્રમ્પના દાવાથી વિપરીત રશિયા પાસેથી ભારતની ક્રૂડ ખરીદીમાં થયો વધારો. સપ્ટેમ્બરમાં ભારતે રશિયા પાસેથી 2.5 અબજ યુરોના મૂલ્યના ક્રૂડ ઓઇલની કરી ખરીદી. Centre for Research on Energy and Clean એરના report મુજબ ભારત રશિયા પાસેથી ક્રૂડનું બીજા નંબરનું સૌથી મોટું ખરીદદાર રહ્યું.
ઝેલેન્સ્કીને મળતા પહેલા ટ્રમ્પે પુતિન સાથે કરી ટેલિફોનિક વાતચીત. બુડાપેસ્ટમાં ઝેલેન્સ્કી સાથે કરી શકે છે મુલાકાત. રશિયા યુક્રેન યુદ્ધ સમાપ્ત કરવા માટે કોઈ કચાશ નહીં છોડે તેવી પણ ટ્રમ્પે વાત કરી.
ચીન અને ભારત બાદ હવે જાપાન પર રશિયા ક્રૂડની ખરીદી બંધ કરવા અમેરિકાનું દબાણ. અમેરિકા નાણામંત્રી સ્કોટ બેસેન્ટે એક્સ પર પોસ્ટ કરતા લખ્યું કે રશિયા પાસેથી ક્રૂડ ખરીદી બંધ કરવા જાપાન સાથે થઈ ચર્ચા. ટૂંક સમયમાં જાપાન રશિયા પાસેથી ઉર્જા આયાત કરશે બંધ.
જો રશિયા તેલ આયાત પર પ્રતિબંધ લાદશે તો ચીને અમેરિકાને કડક જવાબ આપવાની ચેતવણી આપી. અમેરિકાના એકતરફી દબાણને ગણાવ્યું આર્થિક જબરજસ્તી સમાન, જે આંતરરાષ્ટ્રીય વેપારના નિયમોને કરી શકે છે નબળા.
ઇઝરાયલ સાથેના યુદ્ધના કારણે ગાઝામાં ભારે નુકસાન. તારાજીના દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ. ચોમેર નજરે પડી રહ્યા છે તબાહીના દ્રશ્યો. ખંડરમાં ફેરવાયું ગાઝા. અનેક મોટી મોટી ઇમારત બની ખંડેર.
ચીને લોન્ચ કર્યું લોન્ચ માર્ચ 8A rocket. હૈનાન પ્રાંતથી રોકેટને લોન્ચ કરાયું. ઇન્ટરનેટ સેટેલાઇટ ગ્રુપને મોકલાયું અંતરિક્ષમાં. બિસ્માર રસ્તા ગુજરાતના પડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં પણ જીવલેણ બન્યા. ભિવંડીમાં ખાડામાં ખાબકતા યુવકનું મોત. ભિવંડી કલ્યાણ હાઈવે પર દુર્ઘટના. રસ્તા પર અનેક જગ્યાએ છે ખાડા. લૂંટ કરીને પોલીસની ચાલુ જીપમાંથી કૂદી જનાર શખ્સ પકડાયો. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. મધ્યપ્રદેશના રેવામાં કરી હતી લૂંટ. પોલીસે મહામુસીબતે આરોપીને પકડી કોર્ટમાં રજૂ કર્યો. જંગલમાંથી પસાર થતા મહાકાય હાથી આવી ગયા રસ્તા પર. કેરળના અથિરાપલ્લીના જંગલ પાસેનો બનાવ. લોકોમાં ભય. વન વિભાગ અને સ્થાનિક આદિવાસીઓએ સ્થિતિ પર કાબુ મેળવ્યો.
સતત 15 દિવસથી સોનામાં આગ ઝરતી તેજી. આઈબીજે અનુસાર પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ પહોંચ્યો રૂપિયા 1,27,250ની આસપાસ. અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,29,500ની આસપાસ અને પ્રતિ 10 ગ્રામ 22 કેરેટ સોનાનો ભાવ 1,18,700ની આસપાસ. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં સરેરાશ 51,085 રૂપિયાનો ઉછાળો. નિષ્ણાતો અનુસાર વર્ષના અંત સુધીમાં પ્રતિ 10 ગ્રામ સોનાનો ભાવ પહોંચી શકે છે 1,55,000ને પાર. જીઓપોલિટિકલ ટેન્શન અને તહેવારોની સિઝનમાં માંગ વધતા સોનામાં તેજી તરફી ચાલ. સતત બીજા દિવસે ચાંદી થઈ સસ્તી. આઈબીજે અનુસાર પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 1,70,850ની આસપાસ. અમદાવાદમાં ચાંદીનો ભાવ 1,64,100ની આસપાસ. 2 દિવસમાં ચાંદીના ભાવમાં સરેરાશ 10,000 રૂપિયાનો ઘટાડો. છેલ્લા 20 દિવસમાં ચાંદીના ભાવમાં સરેરાશ 35,666 રૂપિયાનો ઉછાળો. આ વર્ષે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં સરેરાશ 82,000નો વધારો. નિષ્ણાતો અનુસાર સોનાની સરખામણીમાં ચાંદીએ આપ્યું 37% વધુ રિટર્ન.
છેલ્લા 3 દિવસથી ભારતીય શેર માર્કેટમાં શાનદાર તેજી. કારોબારી સપ્તાહના ચોથા દિવસે 862.23 અંકની મજબૂતી સાથે 83,467.66ના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડ કેપ 134 અંક અને સ્મોલ કેપ ઇન્ડેક્સ 249 અંક તેજી સાથે થયું બંધ.
ટ્રેડિંગ સેશનના અંતમાં એનએસઈનો નિફ્ટી પણ 261.75 અંકની તેજી સાથે 25,585ના સ્તરે થયો બંધ. નેસ્લે ઇન્ડિયા, ટાટા કન્ઝ્યુમર અને ટાઇટન નિફ્ટીના ટોપ ગેનર. ઝોમેટો, એચડીએફસી લાઈફ અને શ્રીરામ ફાઇનાન્સ નિફ્ટીના ટોપ લૂઝર. એફએમસીજીમાં 2 ટકાની અને રિયલ્ટી ઇન્ડેક્સમાં 1.90 ટકાની તેજી.
અમેરિકન ડોલરની સરખામણીમાં ભારતીય રૂપિયામાં તેજી. ફોરેક્સ માર્કેટ પર વેપારી સત્રના અંતમાં 21 પૈસાના ઉછાળા સાથે પ્રતિ ડોલર 87.87ના સ્તરે બંધ થયો રૂપિયો. ઇન્ટ્રાડેમાં 87.68ના ઉચ્ચ સ્તર પર પહોંચ્યો હતો રૂપિયો.
તાપીના વ્યારામાં ભંગારના ગોડાઉનમાં આગ. મોચીવાડ વિસ્તારમાં આગથી ગોડાઉનનો સામાન બળીને ખાખ. ફટાકડાને લીધે આગ લાગી હોવાનું અનુમાન. રાત્રે આગ લાગી હોવાથી સદનસીબે કોઈ જાનહાનિ નહીં. 2થી 5 નવેમ્બરે યોજાનાર લીલી પરિક્રમાને લઈ ઇન્દ્રભારતી બાપુનો દાવો. યાત્રિકોની સંખ્યા વધશે તો ગેટ વહેલા ખોલાશે તેવી તૈયારી દર્શાવી. પરિક્રમા તિથિ મુજબ થતી હોવાથી આ વર્ષે એક દિવસ ઓછો મળતો હોવાથી વહેલા ખોલવાની વાત કરી.